આ અંતરમાંથી નીકળેલા શબ્દો છે સાહેબ. લોકગીત જેટલા બને ને લગભગ હોટલમાં કા ગેસ્ટ હાઉસમાં બને. આ ભજન છે ને અંતરમાંથી ઉદ્ભવે. સાચું કહો, કેટલા વર્ષો પહેલા નરસિંહ મહેતાએ લખ્યું હે, વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે. હજી જૂનું થયું? મીરાબાઈ રચિત પાયો જી મેને રામ રતન ધન પાયો, જૂનું થયું? સાહેબ, અંતરથી ઉદ્ભવે ને એની વાત જુદી છે. પણ એકાદ બે હાસ્યની વાત લઈ લઉં. એમ કહેવાય છે કે કુદરતે માનવીથી યારી કરી. થોડી હાસ્ય તરફ જઈએ, સંતો બેઠા છે, પણ હસી લે, તમને ગમે તો તાલી પાડજો. કુદરતે માનવીથી યારી કરી ને એની જિંદગાની પ્યારી કરી, જુઓ રહેવા માટે એણે ઘર ઉજાસને બારી કરી, એને કેટલી બધી ના પાડી તો એણે ઘરવાળી કરી. હું પણ ભેગો છું, હનુમાનજીની લાઈનમાં નથી. ગઈકાલે કાર્યક્રમમાં ગયો, એક છોકરાને મેં પૂછ્યું કે તાર બાપા શું કરે? મને કે મારી બા કહે તેમ કરે. એ છોકરા જે કાંઈ હોય ને ભોળા હોય, સાચું બોલી જાય. મારી દીકરી હમણાં લાસ્ટ યરમાં હતી ઓક્યુપેશનલ ફિઝિયોથેરાપી. અમે બે ઓલ્ડ એસએસસી ને આ બધી કોલેજ ભણી ગઈ. તે અઠવાડિયા પહેલા ફોન આવ્યો, પપ્પા લાસ્ટ યરમાં મારો ફર્સ્ટ ક્લાસ આવ્યો, હવે કઈ લાઈન પકડું? મેં પાઇપલાઇન પકડ. આમાં હું ખબર પડે આટલું બધું ભણી જાય. હું મારી સ્કૂલમાં ભણતો હતો ને, ટીચરે એકવાર કીધું, હિન્દુસ્તાનમાં જેટલી પણ છોકરી હોય ને આપણી બેન માનવી. મેં આંગળી ઊંચી કરીને ના પાડી, હું નહીં માનું. મને કે કેમ? એટલી બધીના મોહારા કોણ તાર બાપ કરે? તું પૈસા આપવાનો છે? હું એક જ ગામમાં 10 વર્ષથી પ્રોગ્રામ કરું. એ લોકો આ વખતે નક્કી કર્યું કે ઈશ્વરભાઈને દર વખતે આવા પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવે છે, પણ આ વખતે શાલ ઓઢાડીને બી સ્વાગત કરવામાં આવશે. એક જણ આવ્યો, હાથમાં પુષ્પગુચ્છ આપ્યો, બધાએ તાલી પાડી, પેલો બેસી ગયો. હવે ગામમાં અભણને સરપંચ બનાવો.
એને કીધું ઈશ્વર કાકાને સાલ ઉઢાડી આવું. એટલે હું તો આમ જ ઊભો રહેલો. સાલ લઈને આવ્યો હો ખરો સ્ટેજ પર, પણ 5 ફૂટ દૂર જ ઊભો રહ્યો, સાલ નહીં ઉડાડે. મારા ભણી જોયા કરે. પેલા નીચેથી ધીમેથી બોલે, અલા સાલ ઉઢાડ, ઈશ્વર કાકાને સાલ ઉઢાડ. ઓઢાડ નહીં, ઓઢાડે જ નહીં. 5 મિનિટ નીકળી ગઈ, પછી મારું મગજ ગયું. મેં કહું સાલ ઓઢાડો તો ઓઢાડ દે નહીં. મને કે તું સુઈ જાય તો ઓઢાડું ને, તમારી હોવાની રાહ જોતો. એક દીકરીના લગ્ન થયા, બાપે આશીર્વાદ આપ્યા, બેટા તારા સાસુ સસરાને મા બાપ ગણીને રહેજે, તારી નણંદોને બેન સમજીને રહેજે, તારા ડિયરોને ભાઈ સમજીને રહેજે, ને પતિને પગલે પગલે ચાલજે બેટા. છોકરી કે બાપુજી બધું કરવા તૈયાર, પણ પતિના પગલે તો ની ચાલુ તો ની ચાલુ. તો કે કેમ? એ તો વાયરમેન છે, હું કા થાંભલે થાંભલે ચડું કે. હમણાં ટીચરે પ્રશ્ન કર્યો છોકરાને ઊભો કરીને, એક છોકરાને ઊભો કર્યો, બોલ દૂધને ફાટવા જ નહીં દેવું હોય તો શું કરવું પડે? એક છોકરો કે ભેંસના પેટમાં જ રહેવા દેવા પડે, બહાર આવે તો ફાટે ને. હમણાં એક જણ મને કે ઈશ્વરભાઈ હાડ ઉપાય એટલે હું? મેં કહું હાડ ઉપાય એટલે એક જ દુકાનમાંથી છેતરાયેલા બે ગ્રાહક. હમણાં એક ડોશીમાં ટોકીઝમાં આવેલા, હાથમાં થમ્સઅપની બાટલી, આમ જીરીક પીએ ને ધરી રાખે, જીરીક પીએ ને ધરી રાખે, જીરીક પીએ ને 1.5 કલાકથી આમને આમ. આપણા સુરત વાળા શું કે જીરી જીરી ચાઈટા કરે. એક ત્રીજી સીટ ઉપર એક ખોપરીનો આઉટ બેહેલો, એને મનમાં એમ થયું આટલું 1.5 કલાકથી થમ્સઅપ નહીં પીવાય તો હું કેમ બાટલી લઈને આવે, ખેંચીને પી ગયો. પછી ડોશીમાને કે એટલું થમ્સઅપ નહીં પીવાય તો હું કેમ 1.5-1.5 કલાકથી થમ્સઅપ નહીં પીવાય તો હું કેમ બાટલી લઈને આવે? ડોશી કે મરી ગયામાં થમ્સઅપ નહીં હતું તો એ તો હું પાન ખાઈને ઠૂકતી હતી એમ કે. બહુ ઉભરા મારે તે. હજી બીજું બાટલું ખેંચીએ, હુરત છે વળકાહો નીકળે. પણ હસી લેજો. પણ આપણા ભાઈ શ્રી અશ્વિનભાઈને વિનંતી કરીએ આગળનો દોર સંભાળે.
એક ભજન લઈ લઉં, ત્યાર પછી અમારા બીજા કલાકારો આવેલા છે.
એ સુનું છે કેવલ ધામ રે અંશો વિના, સુનું છે કેવલ ધામ રે હો જી. કે કેવલ કરતા એ તેથી મોકલ્યા, કૈવલ કરતા એ તેથી મોકલ્યા ઓને મીરે, એમ પરમ ગુરુ કે છે જી. ઓજી રે એમ પરમ ગુરુ કે છે જી.
પૂર્વના કોલને કાજ સતવાદી, પૂર્વના કોલને કાજ રે હો.
કે દિવ્ય બાળ સ્વરૂપ લઈને આવ્યા, દિવ્ય બાળ સ્વરૂપ લઈને આવ્યા ઓને મીરે, એમ પરમ ગુરુ કે છે જી. ઓજી રે એમ પરમ ગુરુ કે છે.
સાચું છે કૈવલ નામ તમે તેનું ધરો ને ધ્યાન રે ઓ જી, તારી નૈયાને ડૂબવા નહીં જ દે, તારી નૈયાને ડૂબવા નહીં જ દે ઓને રે. એમ પરમ ગુરુ કે છે જી, ઓ જી રે, એમ પરમ ગુરુ કે છે જી. જ્ઞાન ભક્તિ ને વૈરાગ પાપાચારી, જ્ઞાન ભક્તિ ને વૈરાગ રે ઓ જી. એ તો મોક્ષનો સાચો માર્ગ છે, એ તો મોક્ષનો સાચો માર્ગ છે ઓને રે. એમ પરમ ગુરુ કે છે જી, ઓ જી રે, એમ પરમ ગુરુ કે છે જી. સાચું છે કૈવલ નામ તમે તેનું ધરો ને ધ્યાન રે ઓ જી, તારી નૈયાને ડૂબવા નહીં દે, તારી નાવડીને ડૂબવા નહીં દે ઓને રે. એમ પરમ ગુરુ કે છે જી, ઓ જી રે, એમ પરમ ગુરુ કે છે જી.
બિપિન કહે છે વારંવાર, ધર્મ પ્રેમી બિપિન કહે છે વારંવાર રે ઓ. કેવલ નાણું શક્તિશાળી છે, કેવલ નાણું શક્તિશાળી છે, ઓને મીરે એમ પરમ ગુરુ કે છે જી, ઓજી રે એમ પરમ ગુરુ કે છે જી. સાચું છે કૈવલ નામ, નિમિત્ત પેલો ધરો ને લાલે રે ઓ જી. તારી નાવડીને બુડવા નહીં દે, તારી નાવડીને બુડવા નહીં દે, ઓને મીરે એમ પરમ ગુરુ કે છે જી, ઓજી રે એમ પરમ ગુરુ કે છે જી, ઓજી રે એમ પરમ ગુરુ કે છે જી, ઓજી રે એમ પરમ ગુરુ કે છે જી.